જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ચિત્રકૂટ કા ઘાટ પર ભઈ સંતન કી ભીડ.
જય જલારામ, જય સિયારામ.
તેનો નેત્રો પવન જેવા છે. ત્યારે હાથમાં ધનુષ બાણ ધારણ કર્યા છે. શિકાર કરવા માટે નહીં, એના આશ્રિતો ઉપર મુશ્કેલી આવે તો એની વિપત્તિને તોડવા માટે જેમણે ધનુષ બાણ ધારણ કર્યા છે એવા રામ, મા જાનકી માં છે અને મારા પિતા રામ છે. એને હવે મન વચન કર્મથી.
પૂરા 3 કલાકે વારો આવે. આ સભ્યતા મેં આદિ તીર્થવાસી એવું વાત હોય ખાડા એનું આદિ તીર્થવાસી ત્યાં મેં એટલે આ પ્રસાદ લેજો, બગાડતા નહીં. તપસ્વી ઋષિ કૃષ્ણશંકર દાદા એમ કહેતા કે અન્નનો કણ અને સાધુની ક્ષણ એ કોઈ બગાડવું નહીં. માટે આ પ્રસાદ છે, પવિત્ર છે. આપ બધા જમજો. હું નિમંત્રણ આપું છું વ્યાસપીઠને, ગોંડલની ગાદી તરફથી તમને નિમંત્રણ આપું છું, લોહક ધામ તરફથી તમને નિમંત્રણ. કથામાં આપણે તો કઈ નહીં, ભોજન કરવા આવજો. નવ દોહામાં રામ નામ મહારાજની વંદના કરે છે. એ બધું નહીં પ્રકરણ લઈએ, પણ વંદના પ્રકરણ એ તો ઉતારે જઈને ભંતેજીને સમજાવશે, જો ભંતેજીને સમજાવવું હોય તો. તો માને આ ચિંતા છે કે મારા દીકરાએ ભેખ પહેર્યો છે એ બરાબર તો છે ને? ભેખ, આ ભેખને જે પરમાત્માએ આપણને વેશ આપ્યો હોય એને ભજવવાનો જ. માટે રામ નામની વંદના. મહાભારતમાં તો આપ જાણો છો, ભગવાન વિષ્ણુના 1000 નામ લખ્યા છે. રામકથા એટલે ગુજરાતી બોલતા પણ કરી દીધા છે. આપણું મનોરંજન થાય એવું ગુજરાતી બોલે, વગર ટિકિટે મનોરંજન થાય. પૂરા 3 કલાકે વારો આવે. આ સભ્યતા મેં આદિ તીર્થવાસી એવું વાત હોય ખાડા એનું આદિ તીર્થવાસી ત્યાં મેં એટલે આ પ્રસાદ લેજો, બગાડતા નહીં. તપસ્વી ઋષિ કૃષ્ણશંકર દાદા એમ કહેતા કે અન્નનો કણ અને સાધુની ક્ષણ એ કોઈ બગાડવું નહીં. માટે આ પ્રસાદ છે, પવિત્ર છે. આપ બધા જમજો. હું નિમંત્રણ આપું છું વ્યાસપીઠને, ગોંડલની ગાદી તરફથી તમને નિમંત્રણ આપું છું, લોહક ધામ તરફથી તમને નિમંત્રણ. કથામાં આપણે તો કઈ નહીં, ભોજન કરવા આવજો. યાજ્ઞવલ્ક્ય નામના મહાત્મા ભરદ્વાજ ઋષિના આશ્રમમાં એક મહિનાથી મહેમાન હતા.
જય સિયારામ. ગોંડલમાં ચાલી રહેલી પૂજ્ય મોરારી બાપુની 936મી ramkatha, જ્યાં ભજન અને મહાપ્રસાદનો હજારો ભાવિક ભક્તોએ લાભ લીધો.
ચિત્રકૂટ કા ઘાટ પર ભઈ સંતન કી ભીડ. તુલસીદાસ ચંદન કહે તિલક કરે રઘુવીર. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય. પવન પાણી પી દેખે કોટી કા તીર, કર્મ કરે ધન ના ઘટે.
સહાય કરે રઘુવીર સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. ગોંડલમાં ચાલી રહેલી પૂજ્ય મોરારી બાપુની રામકથામાં બપોર અને સાંજનો મહાપ્રસાદ જે બને છે એ આ રસોઈ ઘર છે. બહુ જ વિશાળ જગ્યામાં ડોમમાં રસોઈ ઘર છે.
જય જલારામ, જય સિયારામ. જય જલારામ, જય સિયારામ. હું મહુવા તાલુકાના નેસવડ ગામથી સ્વયંસેવક તરીકે અહીંયા ગોંડલ સેવા માટે લાભ મળ્યો છે, તેથી મારા જીવનને અને મારા દિવસોને સારા ગણું છું. અને અહીંયા આગળ જે લોહગીરી બાપુ કે જે અહીંયા વડવાળા તરીકે પ્રખ્યાત છે, જે ધનબાઈમાં જેમણે પણ રોટલો ઉઘરાવીને સદાવ્રત શરૂ રાખ્યું હતું, એવી આ પાવન ધરતી ઉપર જે બાપુએ કથા 40 વર્ષ પહેલાં નિયુક્ત કરેલી, પણ એનો અંજળ નહીં હોય અને આ એકદમ અંજળ આવ્યો અને તાત્કાલિક જે સ્વયંસેવકોને આવાહન કરવામાં ભરતભાઈ દ્વારા આવ્યું કે ભાઈ તમે આવી શકશો, તો તાત્કાલિક નામો લખી અને બધા સ્વયંસેવકોની ટીમને લઈ અને ચિમન દાદાના માધ્યમથી તેમજ સ્વર્ગીય ભગવાનભાઈ તેમજ મોહનભાઈ, શામજીભાઈ, વિઠ્ઠલભાઈ, આ અમારા સહયોગી મિત્રો દ્વારા અમે 6 બસ અહીંયા લઈને પધાર્યા છીએ. જે અમારાથી ખિસકોલી માફક સેવા થશે તે સેવા આપશું. અને લોહગીરી બાપુ કે લોહ એટલે એક લોખંડ, અને લોખંડના કવચનું જેણે લંગોટ કરીને પહેરેલું એના ઉપરથી એ લોહગીરી કહેવાય. અમુક સાધુ છે કાષ્ઠ લાકડાનો લંગોટ પહેરતા હોય તો એને કાષ્ઠનો એક લંગોટ કહેવામાં આવે. એવી રીતે આ લોહગીરી બાપુના આશ્રમમાં જે સેવાનો ગોંડલની અંદર લાભ મળ્યો એ બદલ અમારા જીવનને ધન્ય ધન્ય સમજીએ અને જે કાંઈ થશે સેવા એ અમે ખિસકોલી માફક નાના માણસ બની અને કરશું. જય સિયારામ.